dhanghata sadhnavidhyalay ખાતે ક્ષણે ક્ષણે અભિવાદન કાર્યક્રમ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં સાધના વિદ્યાલય શાળામાં ક્ષણે ક્ષણે અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અભિવાદન કાર્યક્રમમાં શાળાના બાળ કલાકારોએ ભાગ લીધો હતો. કેજીથી ધોરણ બારના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમને નિહાળ્યો હતો. શિક્ષણ જગતની અંદર શાળાઓ દ્વારા અવનવા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાઓને બહાર કાઢવા અને વિદ્યાર્થીઓને સારું સ્ટેજ મળી રહે તેવા ઉમદા હેતુથી અવનવા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. જેમાં ધાંગધ્રાની સાધના વિદ્યાલય શાળા ખાતે અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. અભિવાદન કાર્યક્રમમાં સાતસો બાળ કલાકારોએ ભાગ લીધો હતો. ખેલ મહાકુંભ ગત વર્ષે વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું સન્માન, કલા મહાકુંભ તેમજ વિવિધ ક્ષેત્રે પ્રગતિ કરનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય દિલીપ માકાસણા, આરસી પટેલ, રજની સંધાણી, હર્ષદ મોટકા, બાબુ દાદા વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.
દિલીપભાઈ માકાસણા, સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધાંગધ્રા. આજ રોજ સાધના સ્કૂલમાં ક્ષણે ક્ષણે અભિવાદન કાર્યક્રમ યોજાયો, જેમાં છસો ને વીસ જેટલા બાળ કલાકારોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં નાટક, બાળગીત, દેશભક્તિ સોંગ રજૂ કરવામાં આવ્યા. ખરેખર બાળકોએ એવી કૃતિ રજૂ કરી કે દરેક શ્રોતાઓ મંત્રમુગ્ધ બની ગયા. આશરે દસ હજારથી અગિયાર હજાર જેટલા વાલીશ્રીઓ અને આજુબાજુના રહીશો અને ગામડેથી પણ વાલીશ્રીઓ પધારેલ હતા. ખરેખર આ જે કાર્યક્રમમાં જે લોકોએ નિહાળ્યો નથી તે ખરેખર રહી ગયા છે અને યુટ્યુબ માધ્યમથી પણ લાઈવ આપવામાં આવેલું હતું, જેમાં પણ ઘણા બધા લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો છે. ખરેખર આવા કાર્યક્રમથી આપણી ભારતીય સંસ્કૃતિ ઉજાગર થતી હોય છે અને આવા કાર્યક્રમ દરેક શાળાઓએ કરવા જોઈએ એવું હું સૂચન કરું છું.
મારું નામ પટેલ અસ્મિતાબેન છે. હું ધોરણ હું નવ વર્ષથી સાધના વિદ્યાલયમાં જોબ કરું છું. અમારા સાધના વિદ્યાલયમાં દર વર્ષે સાંસ્કૃતિક પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવે છે. એની અંદર તમામ વિદ્યાર્થીઓનો સહયોગ બહુ જ સરસ રહે છે અને તમામ વિદ્યાર્થીઓ તરફથી અમને ખૂબ જ સરસ સફળતા મળે છે. અમારી શાળામાં શિક્ષણ ક્ષેત્રે પ્રથમ, દ્વિતીય અને તૃતીય તેમજ ખેલ મહાકુંભ અને કલા મહાકુંભ ક્ષેત્રે જે નંબર આવે એને શિલ્ડ તેમજ મેડલ વિતરણ કરવામાં આવે છે. આ બાબતની અંદર વાલીઓનો સરસ સહકાર મળી રહે છે અમને અને વિદ્યાર્થીઓ પણ સરસ રિસ્પોન્સથી કાર્ય કરે છે.
નામ પટેલ વૃત્તિ અમલકભાઈ છે. હું ધોરણ કેજીથી ધોરણ દસ સુધી અહીં સાધના સ્કૂલમાં જ અભ્યાસ કરું છું. અમે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈએ છીએ અને અમારા શિક્ષકો પણ તેમાં ભાગ લેવા માટે પ્રેરિત કરે છે. અમારા પરિવાર, અમારા સગાવ્હાલા બધા ગામડેથી અહીં જોવા માટે આવે છે. અમારા ફ્રેન્ડ પણ અહીં જોવા માટે આવે છે. અમારા શિક્ષકો અમને ભાગ લેવા બદલ અમને પ્રેરિત કરે છે અને અમે આ ભાગ લઈએ તેમાં પ્રાઉડ ફીલ કરીએ છીએ.